નમસ્કાર મિત્રો, અઠ્યાવીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધી મંગળ વિનાશક ગોચર કન્યા રાશિ વિશે આજે આપણે પાંચ માહિતી એટલે કે ભવિષ્યવાણી જોવાના છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર નાના અને મોટા ગ્રહો સમયાંતરે પોતાની રાશિ, નક્ષત્ર એ બધું બદલતા હોય છે, જેની ખૂબ જ વ્યાપક અને ઊંડી અસર બધા જ રાશિઓને થતી હોય છે. પરંતુ મિત્રો, ગ્રહોના મોટા પરિવર્તનને કારણે ક્યારેક શુભ અને અશુભ પરિસ્થિતિઓ પણ નિર્માણ પામે છે અને આપણને એ રાશિઓમાં અસર પણ ચોક્કસપણે જોવા મળે છે. મિત્રો, આ સમય દરમિયાન આપણે અઠ્યાવીસ જુલાઈએ ગ્રહોના સેનાપતિ એટલે કે મંગળનું મોટું પરિવર્તન થવાનું છે, જેના કારણે સૌથી પહેલાં કન્યા રાશિના લોકોને મહાન ગોચરથી ઘણા બધા ક્ષેત્રોમાં લાભ મળવાના છે. પરંતુ ઘણી જગ્યાએ કન્યા રાશિવાળાને સાવચેત રહેવાની પણ જરૂર છે. મિત્રો, તમારા વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા કન્યા રાશિના લોકો માટે જ બનાવવામાં આવ્યો છે. મિત્રો, તમને પહેલાં જ જણાવી દઈએ કે મંગળ બધા ગ્રહોના સેનાપતિ છે અને મિત્રો, મંગળ છે એ અઢાર મહિના પછી રાશિ બદલે છે. હાલમાં સાત જૂને મંગળ સિંહ રાશિમાં કેતુ સાથે યુતિમાં છે અને અઠ્યાવીસ જુલાઈએ ભૂમિપુત્ર મંગળ રાત્રે આઠ વાગીને અગિયાર મિનિટે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કન્યા રાશિમાં મંગળની શુભ સ્થિતિને કારણે કન્યા રાશિ માટે સફળતાના દરવાજા ખુલી શકે છે, સફળતા મળવાની શક્યતા રહેશે. મિત્રો, જ્યોતિષમાં આ ગ્રહને શક્તિ, યુદ્ધ, ક્રોધ, સફળતા, પરાક્રમ, હિંમત આ બધું માનવામાં આવે છે. મંગળના આશીર્વાદ પ્રાપ્ત કરનાર વ્યક્તિ હિંમતવાન અને નિર્ભય બને છે, એને સુખ સમૃદ્ધિ મળે છે. અને બીજી તરફ જો કોઈ નબળી સ્થિતિ અને અકસ્માતનું નિર્માણ પણ બની શકે છે. વ્યક્તિ ગુસ્સે અને ચીડિયાપણું પણ બની શકે છે. અઠ્યાવીસ જુલાઈએ ગ્રહોનો સેનાપતિ મંગળ બુધની કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને એની અસર તમામ બાર રાશિઓના લોકો પર જોવા મળશે. કેટલાક લોકો સફળતાના દરવાજા ખુલશે, જ્યારે કેટલાક લોકો મુસીબતનો સામનો કરશે. કન્યા રાશિના જાતકો, ચાલો આપણે વધુ વિડીયોની અંદર જાણીએ કે કન્યા રાશિના જાતકો માટે અઠ્યાવીસ જુલાઈ પછીનો સમય કેવો રહેવાનો છે. મંગળ રાશિ પરિવર્તન કરી કન્યા રાશિના જાતકોના કયા ઘરમાં મંગળ બેસવાનો છે, શું લાભ થવાનો છે, શું તમારે તકેદારી રાખવી જોઈએ, આ બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં વિડીયોમાં આગળ વધીએ તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા તમારે જરૂરથી લખવાનું છે.
જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા આપ અને આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, પાંચ ભવિષ્યવાણી વિશે વાત કરવાના છીએ. પહેલી છે કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી હું તમને કહું છું. અઠ્યાવીસ જુલાઈએ જ્યારે ગ્રહોનો સેનાપતિ મંગળ જ્યારે સિંહ રાશિ છોડી કન્યા રાશિમાં આવશે ત્યારે ખૂબ જ મોટા ફેરફાર થવાના છે. આ સમય દરમિયાન અગિયારમા ભાવને લાભ અપાવવાનો છે મિત્રો, જેને નફાનું ઘર પણ કહેવાય છે. આ વ્યક્તિની આવક, નફા, એની મહત્વાકાંક્ષા આ બધામાં ખૂબ જ ફાયદો થવાનો છે. વ્યક્તિ તેના પ્રયત્નોથી કેટલો ફાયદો થશે, આ ઘર વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના ફાયદાઓ જ ફાયદા દર્શાવે છે. મિત્રો, આ સમયે મંગળ તમારી શક્તિ વધારવાના છે, તમને બધી બાજુથી લાભ અપાવવાના છે. તમારે આ સમયનો લાભ લેવો જોઈએ, સમયને તમારા હાથમાંથી ન જવા દો. બીજી મિત્રો, કન્યા રાશિની મોટી ભવિષ્યવાણી છે. અઠ્યાવીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધી મંગળ છે એ ગરાસ ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે ઉગ્રતા આપે છે, કારકિર્દીમાં ઊંચા પરિણામ આપે છે. તમને આનો લાભ મળશે. ખાસ કરીને કન્યા રાશિના લોકોને જે ટેકનિકલ સુરક્ષા અથવા તો વહીવટી સેવામાં છે, એને નોકરી કરતા લોકો માટે પણ પ્રમોશન, નોકરી બદલવાના શક્યતા પણ રહેલી છે. ઉદ્યોગપતિ માટે પણ ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. આ સમયે કોઈ ખોટા વ્યવસાય માટે સોદો કરી રહ્યા હોય તો પણ કાગળોની તપાસ કરજો. સહી કરતી વખતે તમારે સાવધાની રાખવાની છે. ભાગીદારીમાં કામ કરતા હોય તો ભાગીદાર સાથે કોઈ કાગળિયાને લેતી દેતી કરતા હોય ત્યારે પણ તમારે ખાસ વાંચીને જ સહી કરવાની છે. મિત્રો, આ સમય ખૂબ જ ભાગ્યશાળી છે તમારા માટે, તમને ખૂબ જ નફો થવાનો છે. એમ કહેવું ખોટું નહીં હોય કે અઠ્યાવીસ જુલાઈથી મંગળનો શુભ પ્રભાવ કન્યા રાશિના લોકો પર પડવાનો છે. હવે આપણે ત્રીજી ભવિષ્યવાણી જોઈએ મિત્રો કન્યા રાશિની, તો અઠ્યાવીસ જુલાઈએ મંગળની ચાર ઉલટાને કારણે આ સમય પ્રેમ સંબંધો માટે ખૂબ જ શુભ માનવામાં આવશે. જો તમે સિંગલ છો તો તમે નવા સંબંધ બનાવી શકો છો. અઠ્યાવીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર દરમિયાન તમારો સ્વભાવ રોમેન્ટિક રહેવાનો છે. તમારા સંબંધોમાં પરિવર્તન આવવાનું છે, મીઠાશ આવવાની છે. પરિણીત લોકો હશે તો જીવનસાથી સાથે ખૂબ જ સારો સમય, સુખદ સમય અને ક્યાંક તમે ટૂંકી યાત્રા પણ કરી શકો છો. મિત્રો, મંગળનો પ્રભાવ તમારી ઉપર ખૂબ જ જોરદાર રહેવાનો છે, જબરદસ્ત રહેવાનો છે. અઠ્યાવીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધીનો સમય સુસંગતતા તરફ દોરી જવાનો છે. હવે ચોથું જોઈએ મિત્રો કન્યા રાશિની ભવિષ્યવાણી. મંગળના પ્રભાવને કારણે તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય થોડોક મધ્યમ રહેવાનો છે. એટલે કે અઠ્યાવીસ જુલાઈથી દસ ઓગસ્ટ સુધી શનિ અને મંગળ સામસામે આવવાના છે. એના કારણે તમારા સ્વાસ્થ્ય પર જબરદસ્ત અસરો જોવા મળશે. કદાચ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ આવી શકે. મંગળ અને શનિ એકબીજાની સામે આવશે એના કારણે તમે માનસિક ટેન્શન, અશાંતિ, ઊંઘ કદાચ ઓછી આવી, આ સમયે કદાચ તમારે ધ્યાન, યોગ અને પૂરતી ઊંઘનું પણ ધ્યાન રાખવું પડશે. આ ઉપરાંત મિત્રો, તમને પેટને લગતી સમસ્યા, ત્વચા સંબંધિત સમસ્યાઓ આવી પણ આવી શકે છે. ખાસ કરીને આવા લોકો છે એ વધુ તળેલું ભોજન ખાવાનું છે એ ટાળજો. તેમના માટે દસ ઓગસ્ટ પછી ગ્રહોની શુભ સ્થિતિ સ્વાસ્થ્ય સુધારો લાવવાની છે. તમારી ઉર્જા અને મૂડ સામાન્ય થઈ જવાનો છે. મિત્રો, હવે આપણે પાંચ નંબર કન્યા રાશિની વાત કરીએ તો એની ભવિષ્યવાણી એમ કહે છે કે અઠ્યાવીસ જુલાઈએ મંગળની ચાલ બદલાય છે. એના કારણે આ વિદ્યાર્થીઓ માટે આ સમય છે ખૂબ જ પ્રેરણાદાયક રહેવાનો છે. અભ્યાસ અને જ્ઞાનમાં એ લોકોની રુચિ વધવાની છે. જો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો એ માટે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. આ સમય દરમિયાન યાદશક્તિ ખૂબ જ તેજ થવાની છે. તમારું કોઈ લક્ષ્ય હોય તો તમે એને ધ્યાન કેન્દ્રિત કરીને રાખો, જેથી કરીને શિક્ષણ માટે કદાચ તમારે વિદેશ જવું પણ પડે. મિત્રો, અઠ્યાવીસ જુલાઈ પછી તમે કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. તમારા મા સરસ્વતીએ નમઃ આ મંત્રનો જાપ કરવો પડશે. આ સમય તમારા માટે ખૂબ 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 જ ફળદાયક છે. આ તકને તમે જતી ન કરતા. મંગળની અસર અઠ્યાવીસ જુલાઈથી જ તેર સપ્ટેમ્બર સુધી જ તમને ખૂબ જ સારા પરિણામો છે એ અપાવી શકે છે. તો મિત્રો, આ હતી કન્યા રાશિની માહિતી. તો તમને માહિતી કેવી લાગી એમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમે માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા આપ અને આપના પરિવાર પર બની રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો બધાને મારા હર હર મહાદેવ.